નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
શિનોર તાલુકાના બરકાલ ગામે આવેલ વ્યાસબેટ ખાતે નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી ભારે ઉત્સાહભેર કરવામાં આવી. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચોવચ્ચ એક નાનકડા જંગલમાં વ્યાસબેટ ખાતે વ્યાસેશ્વર મહાદેવનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. દર વર્ષે આ મંદિર ખાતે નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પરંપરાની અનુસૂચિ મુજબ વ્યાસબેટ ખાતે નર્મદા જયંતિ મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવમાં લગભગ પાંચ હજારથી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા હતા. તેમણે નર્મદા માતાજીને ચુંદડી અર્પણ કરી, પૂજા અર્ચના કરી. નર્મદા કાંઠે મંત્રોચ્ચાર અને નર્મદા સર્વેદના નાદથી સમગ્ર વાતાવરણ પ્રેરણાદાયક અને આધ્યાત્મિક બન્યું હતું. મહોત્સવના અંતે શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવવાનો અવસર પ્રાપ્ત કર્યો. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
પટેલ વિનોદકુમાર રામદાસભાઈ, બરકાલના વતની છે. હું આજ રોજ નર્મદા જયંતિ હોવાથી પાંચ એક હજાર જેવી પબ્લિક ધરમપુર, વલસાડ, સુરત, વડોદરા, બરકાલની વ્યાસ બેટમાં આવેલા છે અને મહાપ્રસાદીનું આયોજન કરેલું હતું. પાંચ હજાર માણસનું મહાપ્રસાદીનું આયોજન કરેલું છે..